નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. શહેરમાં 1 કરોડ સ્કૂલ ફી ભરવાનો સંકલ્પ સાથે સામાજિક કાર્યકર્તા નિશિતા રાજપૂત દ્વારા જરૂરિયાતમંદ મધ્યમ વર્ગ તથા ગરીબ પરિવારની દીકરીઓની ફી ભરવાના કાર્યક્રમનું આજરોજ આયોજન કરવામાં આવ્યું છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ સામાજિક કાર્યકર્તા નિશિતા રાજપૂત દ્વારા જરૂરિયાતમંદ મધ્યમ વર્ગીય તથા ગરીબ પરિવારની દીકરીઓની 1 કરોડ સ્કૂલ ફી ભરવાનો લક્ષ્ય સાથે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરાના કમાટીબાગ ખાતે સામાજિક કાર્યકર્તા નિશિતા રાજપૂત દ્વારા બેટી બચાવો બેટી પઢાઓના સૂત્રને સાર્થક કરી રહી છે. સામાજિક કાર્યકર્તા નિશિતા રાજપૂત છેલ્લા 15 વર્ષમાં 5 કરોડ 92 લાખ સ્કૂલ ફી પેટે 51,600 દીકરીઓની સ્કૂલ ફી ભરેલ છે. પારદર્શક કાર્ય પદ્ધતિ જોઈને દાતાઓ તરફથી પણ ખૂબ જ સારો સપોર્ટ સામાજિક કાર્યકર્તા નિશિતા રાજપૂતને મળી રહે છે. દાતાઓ પાસેથી આવેલા ચેક સીધા શાળાના વિદ્યાર્થીઓની ફી પેટે જમા કરવામાં આવતા હોય છે, જેની દરેક માહિતી દાતાઓને પહોંચાડવામાં આવતી હોય છે. કઈ દીકરીને ભણાવે છે તેની માહિતી પણ આપવામાં આવે છે. દાતાઓના રૂપિયાનો સંપૂર્ણ સદુપયોગ કરવામાં આવે છે, ત્યારે દાતાઓના સહકારથી આ સેવા કાર્ય સિદ્ધ થાય છે. જે વિદ્યાર્થીઓ ભણવામાં હોશિયાર હોય છે તેવી દીકરીઓને આખા વર્ષની ફીની જવાબદારી પણ સામાજિક કાર્યકર્તા નિશિતા રાજપૂત દ્વારા લેવામાં આવે છે. ત્યારે કોલેજમાં ભણતી વિદ્યાર્થીનીઓને પણ ફી આપવામાં આવતી હોય છે. જરૂરિયાતમંદની દીકરીઓ શિક્ષણથી વંચિત ન રહે તેમજ નાણાકીય તકલીફના કારણે અધવચ્ચે દીકરીઓનું ભણતર ન બગડે તે માટે સામાજિક કાર્યકર્તા નિશિતા રાજપૂત દ્વારા સ્કૂલ ફી ભરીને આવી દીકરીઓના ભણતરમાં મદદરૂપ થાય છે. ત્યારે સામાજિક કાર્યકર્તા નિશિતા રાજપૂત દ્વારા અનેક સેવાકીય પ્રવૃત્તિઓ દરેક ક્ષેત્રમાં કરવામાં આવે છે.
છેલ્લા હું 15 વર્ષથી બેટી બચાવો બેટી પઢાઓ માટે કામ કરતી આવી છું અને એક વચ્ચે નિમિત્ત બનીને અમે કામ કરી રહીએ છીએ. એક ડોનર હોય છે અને એક દીકરીના વચ્ચે અમે નિમિત્ત છે, because એક ટ્રાન્સપરન્સીના લીધે અમે આજે આટલી બધી દીકરીઓને હેલ્પ કરીએ છીએ. અને આ વર્ષે પણ મારું 10,000 દીકરીઓનું 1 કરોડનું ટાર્ગેટ છે કે હું એટલી દીકરીઓને હેલ્પ કરું એજ્યુકેશન માટે, તો એ લોકો આગળ વધે. અને આજે અમે અહીંયા કમાટી ગાર્ડન 151 ગર્લ્સથી ભેગા થયા છે અને એમને બેગ આપી છે એમની ચોઈસની. જો પેરેન્ટ્સ આપણને આપણી ચોઈસનું અપાવે છે, એવી રીતે અમે એમની ચોઈસની બેગ આપીને, વોટર બેગ અને ચેક આપીને અમે સ્ટાર્ટ કર્યું છે.
હું જ્યારે સિક્સ સ્ટાન્ડર્ડમાં હતી ત્યારથી લઈને અત્યાર સુધી મેં ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કર્યું ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગમાં એમએસ યુનિવર્સિટીમાંથી. ત્યાં સુધી હું એમની સાથે જોડાયેલી છું. બહુ સારો સપોર્ટ કરે છે નિશિતા દીદી. સ્કૂલ ફીસ આપે છે, પછી બેગ આપે છે, વોટર બેગ આપે છે, દિવાળીમાં પણ કપડાં આપે છે, મીઠાઈ આપે છે. એવી રીતે બહુ સારો સપોર્ટ કરી રહ્યા છે.
ખાસ તમે માનો છો કે નિશા દીદી ના હોત તો તમારું એજ્યુકેશન પૂરું ક્યાંક ને ક્યાંક અટક્યું હોત?
હા, કદાચ, કેમ કે ફાઇનાન્શિયલ કન્ડિશન તો સારી નહોતી જ, તો એમનો બહુ સારો સપોર્ટ મળી રહ્યો છે, તો અમે સારી રીતે ભણી શક્યા અને મારું ગ્રેજ્યુએશન કમ્પ્લીટ થઈ ગયું.
કેમેરામેન નવનીત પ્રવીણ સાથે Satyam Navaskar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.